વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીના હસ્તે થરાદ ખાતે રૂપિયા તેર પોઈન્ટ અઠ્યાવીસ કરોડના ખર્ચે નવનિર્મિત વહીવટી બિલ્ડિંગનું લોકાર્પણ. સુવિધાથી સજ્જ સરદાર સરોવર નર્મદા નિગમ લિમિટેડ વહીવટી સંકુલનું કરાયું લોકાર્પણ. માં નર્મદાનું પાણી એ પાણી નહીં પરંતુ પ્રસાદ છે તેમ અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું. સરહદી વિસ્તારના ખેડૂતોને વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીની અપીલ. સૂક્ષ્મ પિયત પદ્ધતિ અપનાવી પાણી અને જમીન બંને બચાવીએ. વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીના હસ્તે થરાદ ખાતે રૂપિયા તેર પોઈન્ટ અઠ્યાવીસ કરોડના ખર્ચે નવનિર્મિત વહીવટી બિલ્ડિંગનું લોકાર્પણ કરાયું હતું. વિવિધ સુવિધાઓથી સજ્જ સરદાર સરોવર નર્મદા નિગમ લિમિટેડ વહીવટી સંકુલનું અધ્યક્ષશ્રીના હસ્તે લોકાર્પણ કરાયું. થરાદ ખાતે આયોજિત કાર્યક્રમમાં અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું કે રાજ્ય સરકાર દ્વારા થરાદ પંથકના વિકાસ માટે અનેક કાર્યો કર્યા છે. રાજ્ય સરકાર હરહંમેશ ખેડૂતોના પડખે રહી છેવાડાના વ્યક્તિની ચિંતા કરી છે. તેમણે ખેડૂતોને અપીલ કરી હતી કે એક ટીપું પાણી બચાવીએ અને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના કેચ the rain અભિયાનને સફળ બનાવીએ. ગામનું પાણી ગામમાં તથા સીમનું પાણી સીમમાં રહે તે માટે જળસંચય સહિતના કાર્યો કરવા ખેડૂતોને તેમણે આહવાન કર્યું. વિધાનસભાના અધ્યક્ષશ્રીએ ખેડૂતોને અપીલ કરી કે તેઓ વધુમાં વધુ સૂક્ષ્મ પિયત પદ્ધતિનો ઉપયોગ કરે, જેનાથી જમીનમાં આવતો ક્ષાર અટકાવી શકાય તથા આપણી જમીનને બચાવી શકાય. તેમણે નર્મદા નિગમને પિયાઓ ફરજિયાત આપવા અપીલ કરી. દરેક ખેડૂતે પાણી માટે નર્મદા નિગમમાં નાણાં જમા કરાવવા એ આપણી ફરજ હોવાનું પણ જણાવ્યું. આ સાથે અધ્યક્ષશ્રીએ જાહેરાત કરતા જણાવ્યું કે રાજ્ય સરકાર શ્રી અને ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા તારીખ બાવીસ મે બે હજાર પચીસના રોજ વાવ થરાદ વિસ્તારની બ્રાન્ચ કેનાલમાં નર્મદાનું પાણી છોડવામાં આવશે, જેથી કરી ઉનાળાની ગરમીમાં પશુ પક્ષી અને ખેડૂતોને ફાયદો મળી રહેશે. તેમણે મા નર્મદાનું પાણી એ પાણી નહીં પરંતુ પ્રસાદ છે તેમ જણાવ્યું. ઉલ્લેખનીય છે કે અધિકક્ષ ઇજનેર શ્રી સરદાર સરોવર નર્મદા નિગમ લિમિટેડ થરાદ હસ્તક ત્રણ વિભાગીય કચેરી તથા સોળ પેટા વિભાગીય કચેરીઓ કાર્યરત છે, જેમાં કુલ એકસો સિત્યાસી અધિકારી કર્મચારીઓનું મહેકમ મંજૂર થયેલ છે. થરાદ વર્તુળ હેઠળ નર્મદા વહીવટી સંકુલનું કુલ રૂપિયા તેર પોઈન્ટ અઠ્યાવીસ કરોડના ખર્ચે વર્ષ બે હજાર ત્રેવીસમાં કામગીરી ચાલુ કરાઈ હતી, તેનું લોકાર્પણ કરાયું છે. થરાદ વર્તુળ કચેરી હેઠળ છ બ્રાન્ચ અને ત્રણ ડાયરેક્ટ ડિસ્ટ્રિક્ટનો સમાવેશ થાય છે, જેના થકી Banaskantha જિલ્લાના થરાદ, વાવ, ભાભર, સુઈગામ વિસ્તારનો કુલ કમાન્ડ એક લાખ ત્રીસ હજાર હેક્ટરથી વધુ વિસ્તારને સિંચાઈ માટે પાણી ઉપલબ્ધ કરાવવામાં આવે છે. આ કાર્યક્રમમાં વાવ ધારાસભ્ય શ્રી સ્વરૂપજી ઠાકોર, નર્મદા નિગમના ડાયરેક્ટર શ્રી કે એ પટેલ, મુખ્ય ઇજનેર શ્રી એન વી કોટવાલ, અધિકક્ષ ઇજનેર શ્રી એસપી પટેલ, પૂર્વ સાંસદ શ્રી પરબતભાઈ પટેલ, થરાદ પ્રાંત અધિકારી શ્રી તુષાર જાની, જિલ્લા અગ્રણી શ્રી કનુભાઈ વ્યાસ સહિત સહકાર ક્ષેત્રના આગેવાનો, અધિકારીશ્રીઓ, કર્મચારીઓ અને બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
છે તો એક પણ દિવસ મોડું ના પડે એની જવાબદારી નર્મદા નિગમની આપણે કરી શકશું. પરંતુ અત્યારે તો નર્મદા નિગમને શેના માટે કહીએ, કઈ રીતે કહેવું? કાયદેસર કંઈ છે જ નહીં.
નથી માગણી કરી, નથી આપણે પિયત કરતા. હવે તો સાત બારમાં પણ હજુ તો કેટલાકની અંદર લખે છે બિન પિયત. અને જ્યારે પૂર આવ્યું ને તે દિવસે લેવાના હતા તે દાડે કીધું ના ના અમે તો પિયત કરીએ છીએ. આ દિવસો મેં જોયા છે પાછા. આ બધી સ્થિતિ આપણે જાતે જોઈ છે, સમજ્યા છે. મારી પ્રાર્થના છે કે આ વિષયની અંદર સખ્તાઈપૂર્વક ખેડૂત મિત્રોએ આપણે લોક શિક્ષણ ગામે ગામ જઈને કરવું પડશે. આજે નર્મદા નિગમમાં માનનીય મુખ્યમંત્રીશ્રીને વાત કરી, એમણે વિનંતી કરી કે અત્યારે સિઝન ચાલુ થાય છે, ગમે એમ કરીને પાણી એમને આપો. નર્મદા નિગમના બધા અધિકારીઓએ વાત કરી છે કે તમારે પિયા વિના પૈસા આપવા પડે તો જ અમે પાણી છોડશું. હા, એનો પહેલા દિવસથી જ્યારે નર્મદા નિગમનું અહીંયા કામ ચાલુ થયું તે દિવસનો એનો નિયમ છે અને આપણે એમને પાણી આખા દેશની અંદર કોઈ પણ જગ્યાએ પાણી હોય તો એનો પિયાવો મિનિમમ હોય છે. એ મિનિમમ પિયાવો આપો તો એની મંજૂરી મળે, મંજૂરી મળ્યા પછી આપણે પિયત કરી શકીએ, પરંતુ એ પ્રોસેસ ચાલતી નથી. છતાંય ગઈકાલે માનનીય મુખ્યમંત્રીશ્રીને વિનંતી કરીને કીધું કે પિયાવાની વ્યવસ્થા અમે ભેગા થઈને બધા ખેડૂતો નીચે માઇનોર સબ માઇનોરની અંદર કરશું, પરંતુ તમે બ્રાન્ચ કેનાલોની અંદર નર્મદાનું પાણી છોડવા માટેની વ્યવસ્થા કરો. આટલી વિનંતી ગઈકાલે અમે કરી છે. અને બાકીનું જે છે તમારે માઇનોર સબ માઇનોરમાં પાણી લેવા માટે પિયાવાની વ્યવસ્થા કરવી પડે તો રાજ્ય સરકાર, નર્મદા નિગમ અને એમડી શ્રી અને અહીંયા કે પટેલ આવ્યા છે, બધાની સાથે વાત થઈ. ત્યાં સરકાર, રાજ્ય સરકારને પણ વાત કરી છે. માન્ય ધારાસભ્ય શ્રી અહીંયા બેઠા છે સ્વરૂપજીભાઈ, એમણે પણ રજૂઆત કરી હતી. અને બધાના ફળસ્વરૂપ આવતીકાલથી બ્રાન્ચ કેનાલોમાં પાણી છોડવા માટેનો નિર્ણય કરવાનો નિર્ણય કર્યો છે. તે આવતીકાલથી પાણી એનું ચાલુ થઈ જશે. બ્રાન્ચ કેનાલોની અંદર આ પાણી ચાલુ થાય છે, પણ બાકી એમ નથી કે પાણી ચાલુ થઈ ગયું એટલે પિયાવો ન મૂકવો, એ વાત જો કરશો તો મને લાગે છે કે ઠીક નહીં ગણાય. આવતીકાલથી આ વ્યવસ્થા ચાલુ ત્યાં આગળ બ્રાન્ચ કેનાલોમાં કેનાલોમાં પાણી મૂકવા માટેનું રાજ્ય સરકાર કરી રહી છે. કેટલાક કામો અહીંયા ચાલુ કરવા માટે રાજ્ય સરકાર આપણે નિગમને વિનંતી કરી હતી કે અમારા વિસ્તારની કેટલીક કેનાલો છે એમાં કામ ચાલુ કરવું પડે એવું છે. એક ઇડાટા ડિસ્ટ્રિક્ટની અંદર સુધારાત્મક કામગીરી અને એનું એચઆર હેડ એને રેગ્યુલેટર માટેની કામગીરી જે ઘણા સમયથી માગણી હતી. અમારા ઓમજીબાન ક્યાં ગયા બધા, તમે મોહનભાઈ બધા.